એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. અહીંયા એ કેટલો આપેલો છે? એ આપણને 18 આપણે શોધ્યો, એ ધાર્યો છે, ટૂંકમાં આપેલો નથી, પણ આપણે એની કિંમત આપણે 18 ધારી છે. એ પહેલાં આપણે સિગ્મા એફઆઈ યુઆઈ શોધી લઈશું. સિગ્મા એફઆઈ યુઆઈ એટલે એફઆઈ યુઆઈનું જે એફઆઈયુઆઈ જે આપણે શોધ્યું એનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ યુઆઈ થશે, જેને આપણે કહીશું સિગ્મા એફઆઈ યુઆઈ. એ થશે એફ ઓછા 20 થશે. એ જ પ્રમાણે આવૃત્તિનો સરવાળો એ આપણો સિગ્મા એફઆઈ કહેવાશે, જે કેટલો થશે? 44 વત્તા એફ થશે. હવે આપેલ કિંમતો આપણે સૂત્રમાં મૂકીશું. એ બરાબર થશે 18 વત્તા સિગ્મા એફઆઈયુઆઈ મળે આપણા એફ ઓછા 20 છેદમાં સિગ્મા એફઆઈ મળે આપણે 44 વત્તા એફ. અને વર્ગ લંબાઈ કેટલી છે? તો અહીંયા વર્ગ લંબાઈ લખીશું આપણે. વર્ગ લંબાઈને આપણે એચ કહેવાય. વર્ગ લંબાઈ બરાબર એચ, જે 2 આપેલી છે આપણે, તો એ થશે 2. અને એક્સ બાર પણ આપણને આપેલો છે 18, તો એક્સ બારની કિંમત લઈશું આપણે 18. હવે શું કરીશું? 18 18 બંને સાઈડથી કેન્સલ થશે, એટલે આ બાજુ રહેશે 0 બરાબર એફ ઓછા 20 છેદમાં 44 વત્તા એફ ગુણ્યા 2. 2 બરાબરની આ સાઈડે આવીને 0 નીચે કેન્સલ થશે, માટે એફ ઓછા 20 છેદમાં 44 વત્તા એફ બરાબર 0 ભાગ્યા 2 થશે. બે આવવાનો જીરોના છેદમાં, એટલે આપણો જવાબ 0 જ થશે. આગળ સાદુરૂપ આપતા જઈએ તો 44 વત્તા એફ એ બરાબરની પેલી બાજુ જઈને જીરો જોડે ગુણાશે, તો એફ ઓછા 20 રહેશે આ સાઈડે, બરાબરની પેલી સાઈડે જીરો જોડે 44 વત્તા એફ ગુણાયા, પણ જીરો જોડે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો થાય, એટલે અહીંયા આપણને મળશે જીરો. હવે આપણે એફને કર્તા બનાવીશું તો એફ બરાબર માઇનસ 20 બરાબરની પેલી બાજુ જઈને પ્લસ 20 થશે, એટલે પ્લસ 20 થયા. આ આપણો જવાબ થશે.